તો યાત્રાધામ દ્વારકામાં નગરપાલિકા દ્વારા લારી ગલ્લાનું ભાડું એકાએક ત્રણ ગણું વધારતા લારી સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા રૂપિયા 10 વસૂલાત કરવામાં આવતી હતી. હાલ દ્વારકા નગરપાલિકામાં વહીવટ શાસન ચાલતું હોય ત્યારે મનમાની કરી રૂપિયા 30 વસૂલાત કરવાની શરૂઆત કરાઈ છે. શાક માર્કેટ ચોક વિસ્તારના લારી ગલ્લાના સંચાલકોએ નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું હતું. 2 દિવસમાં લારી ગલ્લાના સંચાલકોને ન્યાય નહીં મળે તો આવનાર ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ અલ્પેશ ભાયણી છે અને આજરોજ જે નગરપાલિકાના જે ચીફ ઓફિસરના આદેશ અનુસાર નગરપાલિકાના ત્રણ ચાર કર્મીઓ આજ રોજ છે જે માર્કેટના લારી ગાલો છે તેની પાસે આવેલા હતા અને એક લારીના 30 રૂપિયા ચાર્જ એવું અમને કહી ગયા હતા. જ્યારે વિજય સેલ્સ દ્વારા અગાઉ આજ રીતના ઠરાવ હતો, તેમાં 10 રૂપિયા ચાર્જ જે છે નગરપાલિકા દ્વારા અમારી પાસે લેવામાં આવતો હતો અને એકાએક અત્યારે જે છે 30 રૂપિયા કરવામાં આવ્યા છે, તો એ એક અમારી માથે બોજા સમાન છે. અને જો હાલમાં બીજી પણ એક વાત કરવામાં આવે તો આજુબાજુ ઓખા, પોરબંદર છે, તો ત્યાં હાલની તારીખમાં પણ 5 રૂપિયા અને 10 રૂપિયા ચાર્જ છે.